કૃપા કરો મુજ ઉપરે, સુખ નિધિ સહજાનંદ, ગુણ તમારા ગાવવા બુદ્ધિ આપજો સુખ કંદ. શ્રી સ્વામીનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય. સર્વ હરિભક્તોને જય સ્વામીનારાયણ. છેલ્લા બે દિવસથી શ્રી હરિલીલામૃત ગ્રંથ ઉપર આપણે પારાયણનો લાભ લઈ રહ્યા છીએ. શ્રદ્ધા, ખપ અને સ્નેહ એના મધ્ય વિચાર સાથે આ પારાયણનો ત્રણ દિવસનો લાભ આપણને મળ્યો. પહેલો દિવસ શ્રદ્ધા, બીજો દિવસ ખપ અને આજનો દિવસ એ સ્નેહ. ભગવાનને પામવા હોય તો જીવને સૌથી પહેલા જરૂરી પડે એ છે શ્રદ્ધા. ભગવાનમાં જો શ્રદ્ધા જાગે તો જ આપણે એ ભગવાન તરફ ગતિ થતી હોય છે. અને એક વખત શ્રદ્ધા જાગે પછી આપણું પગલું એ ભગવાન તરફ જતું હોય છે. પછી સત્સંગમાં આપણો એકડો ગુટાવવાનો ચાલુ થાય છે. અને સત્સંગમાં આવ્યા પછી સૌથી મોટી જરૂરી વસ્તુ છે એ છે ખપ. ઘરની અંદર રહેવું હોય તો બધું સહન કરવું પડે, એમ સત્સંગની અંદર ખપ રાખી અને સહન કરવું પડે અને સાથે જોડાણ કરીને રહેવું પડે. એટલે જીવનમાં જરૂરી છે ભગવાન પામવા માટે એ છે ખપ. એ ગઈકાલે ખપ ઉપર આપણે લાભ લીધો. શ્રદ્ધા અને ખપ બે જ્યારે ભેગું થાય છે ત્યારે ભગવાનની દ્રષ્ટિ તરફ આપણે પહોંચતા હોઈએ છીએ કે ભગવાનના નજરની અંદર આપણે પહોંચીએ કે આ મારો ભક્ત છે, એ હવે મારા તરફ આવવા તરફ ગતિ કરી રહ્યો છે. પણ પછી શું થાય કે જ્યારે ફળ પાકે ને ત્યારે એની કસોટી થાય. કે શું થાય? ભગવાન વિચાર કરે કે એની કસોટી કરે અને શું જોવે કે આનામાં શ્રદ્ધા પણ છે, ખપ પણ છે, પણ મારા પ્રત્યે સ્નેહ કેવો છે. એક વખત ભગવાનને ખબર પડી જાય કે મારા પ્રત્યે સ્નેહ છે તો પછી એની કસોટી થાય. અને એ કસોટીમાંથી આપણે પાર પડીએ ત્યારે ભગવાનનો સ્નેહ આપણને પ્રાપ્ત થાય છે, કહેતા કે ભગવાનની ધામની એ પ્રાપ્તિ થતી હોય છે. સર્વાવતારી ભગવાન આ લોકની અંદર પધાર્યા. શ્રીજી મહારાજના અનેક લીલા ચરિત્રના ગ્રંથો છે. એમાંનો એક ગ્રંથ એટલે કે શ્રી હરિલીલામૃત ગ્રંથ.
એની અંદર કવિ શ્રી દલપતરામની કલમે કંડારવામાં આવેલો આ ગ્રંથ ગાઈ શકીએ, સાંભળી શકીએ અને બોલી શકીએ અને કથા પણ કરી શકીએ એવો આ ગ્રંથ. આ ગ્રંથની અંદર શ્રીજી મહારાજના લીલા ચરિત્રનું વર્ણન ખૂબ ભાવથી લખવામાં આવ્યું છે, સર્વોપરી પણ વર્ણવવામાં આવ્યા છે. એમાંનો જ એક ભાગ એટલે કે છઠ્ઠો કળશ, એની અંદર ભગવાન સ્વામિનારાયણ પ્રતિ સ્નેહવાળા ભક્ત એવા મામૈયા પટગરનું આખ્યાન કહેવામાં આવ્યું છે. ભગવાન સ્વામિનારાયણ આ લોકની અંદર પધાર્યા એના લીલા ચરિત્રો, ત્યારે ભગવાન સ્વામિનારાયણ પ્રથમના ત્રીજા વચનામૃતની અંદર કહે છે કે ભગવાનના લીલા ચરિત્રો સંભાળી રાખવા, કે એની અંતકાળે જો સ્મૃતિ થઈ જાય તો ગમે તેવો પાપી જીવ હોય એની ભગવાનની ધામની એ પ્રાપ્તિ થતી હોય છે. એટલે ભગવાન સ્વામિનારાયણના લીલા ચરિત્રો આપણે આવા કાર્યક્રમો દ્વારા કહેતા કે પારાયણો દ્વારા આપણને લાભ મળતો હોય છે અને આપણા જીવમાં આપણે ઉતારી શકીએ કે જીવનના અંત ભાગ સુધી આપણને એની યાદ રહી શકે. ભગવાન સ્વામિનારાયણ સારંગપુરથી નીકળી અને કુંડળ બાજુ કહેતા કે આગળ પ્રયાણ કરે છે. ખાંભડા વટી ગયું છે અને મહારાજ સંઘ સાથે આગળ જાય છે અને જેવું કુંડળ ગામ આવ્યું અને થોડુંક વચ્ચે ચાલ્યા તે મહારાજ કહે છે કે બધા હરિભક્તોને કે કોઈ હવે બોલતા નહીં, કુંડળ ગામ આવી ગયું છે. ત્યારે બધા કહે છે કે બધા મહારાજને પૂછે કે મહારાજ એવું કેમ? કે મહારાજ કે આ ગામની અંદર મારો પ્રેમી હરિભક્ત રહે છે કે મામૈયા, જો અમે અહીંથી ખાલી ચાલ્યા જઈશું ને અને એને સેજ પર ખબર પડશે ને તમે અવાજ કરશો ને તો મામૈયા છે ને અહીંયા આવી જશે અને આપણને બધાને રોકી દેશે અને આપણે આગળ જવું છે ને એ આગળ નહીં જવાય. સામાન્ય રીતે સ્વભાવ આપણને રોકતો હોય છે, પણ ભગવાનને ભક્તનો સ્વભાવ રોકે છે કે ભગવાનને ભક્ત છે એ ચુંબક તુલ્ય છે અને ભગવાનને એ ભક્ત ખેંચી લે છે, એવી સામર્થ્ય ભક્તની છે. ભગવાનની સામર્થ્ય માપ છે, પણ સામે ભક્તની પણ સામર્થ્ય. મહારાજ કે કોઈ બોલશો નહીં. અને ગામ અડધું અડધું પૂરું થઈને મહારાજ આગળ વધ્યા તો મહારાજથી બોલાઈ ગયો, હા હા હા. ત્યારે બધા હરિભક્તો બોલ્યા કે જોયું ને મહારાજ, તમે જ નિયમ કરો છો ને તમે જ નિયમ બનાવો ને તમે જ તોડો છો. હરિભક્તો તો બધા બોલ્યા કે મહારાજ આવું થોડું હાલે, તમે નિયમ બનાવો. મહારાજ કે પણ કરવું શું? કે શું થયું? કે મહારાજ કે ગામમાં મામૈયો હતો ને એ મામૈયો પડખું ભર્યો અને પડખું ભરે એટલે મામૈયા પટકરનો એવો નિયમ હતો કે જે કોઈ ક્રિયા કરે એટલે સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલે. આપણા વડીલો છે એટલે ઘણા બધા આપણા હરિભક્તોની પણ ટેવ, કોઈ બેઠે અથવા ઊભા થાય તો સ્વામિનારાયણ મહારાજ સ્વામી એમ કરીને બોલે. એની જેમ મામૈયા પટકરની ટેવ એવી કે એને નિયમ જ એવો એક રીતનો વાતે વાતે સ્વામિનારાયણ સ્વામિનારાયણ કરવાનું. પણ રાત્રે પોતે સૂતા હતા અને પડખું ભર્યા ને એ સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલ્યા. એટલે મહારાજ દિવ્ય દેહે તેના ઘરે ગયા અને મામૈયા પટકરને કીધું કે હા મામૈયા એમ બોલ્યા. એટલે એ અવાજ બે જગ્યાએ સંભળાવો, આ હરિભક્તોને પણ સંભળાવો ત્યાં મામૈયા મામૈયા જાગી ગયા કે મહારાજ તમે અહીંયા? કે તે બોલાવ્યો એટલે હું આવ્યો.
મામાએ કે મેં ક્યાં તમને બોલાવ્યા? કે હમણાં સ્વામીનારાયણ સ્વામીનારાયણ તો કરતા હતા ને. ત્યારે મામાએ કે મહારાજ મારે તો એવા પડી ગયા છે કે સ્વામીનારાયણ સ્વામીનારાયણ કરવાના. ત્યારે મહારાજ કહે કે મારે પણ એવા હેવા પડ્યા છે કે જે સ્નેહી ભક્તો હોય એ મને જ્યારે બોલાવે ને ત્યારે હું રહી શકતો નથી, હું એમના તરફ ખેંચાઈને જાઉં છું. તેથી શ્રીજી મહારાજ ત્યારે સંઘ સાથે આગળ વધ્યા ત્યારે મહારાજ એનો મહિમાનો વાત કરતા કહે છે કે મહારાજને હરિભક્તોએ કીધું મહારાજ આવો પ્રસંગ બની ગયો. ત્યારે મહારાજ કહે કે હા. તો મહારાજને પછી હરિભક્તો બધા કે મહારાજ તો તમે આ લોકની અંદર આ માટે જ આવ્યા છે. ત્યારે મહારાજ કારિયાણીના પાંચમા વચનામૃતમાં જે વાત કરે છે એટલે હરિભક્તોને વાત કરે છે કે કારિયાણીના પાંચમા મહારાજ કહે છે કે અમે અમારા પ્રેમી ભક્તોના મનોરથ પૂર્ણ કરવા માટે, અને પછી થોડાક આગળ આવે છે અને પછી મહારાજ કહે કે માત્ર મનોરથ પૂરા કરવા માટે નથી આવ્યો, હું તો અસંખ્ય મનોહારો લઈને આવ્યો છું અને મારા ધામમાં તમને લઈ જવા માટે આવ્યો છું. અને બીજા જે અવતારો થયા, જૂના ખરડાના વચનામૃતમાં મહારાજે વાત કરી કે દૂસરા જો અવતાર હુઆ હે વો તો કાર્યકરણ વાસ્તે ઓર મેરા જો યહ અવતાર હે વો અનાદિ અજ્ઞાન નાશ કે વાસ્તે અક્ષરાતીત પુરુષોત્તમ નારાયણ વહ મનુષ્ય જૈસા બના હૈ. આપણી જેવા થઈને આવ્યા. ધારો કે પૂર્વે ભગવાનના અવતાર થયા, વરાહ, નૃસિંહ આ બધા અવતાર થયા, પણ એમની અંદર ભક્તો કેવળ અમુક ભક્તો જ એમના તરફ જઈ શક્યા. નૃસિંહ અવતાર હતા એમની અંદર પ્રહલાદજી જ એમની પાસે જઈ શક્યા, બીજા બધા ડરીને ભાગી ગયા. એટલે ભગવાન કહે છે શ્રીજી મહારાજ હું મનુષ્ય જેવો થઈને આવ્યો છું અને તમને મારો સ્નેહ પૂરો પાડવા માટે આવ્યો છું. અને મારો સ્નેહ કેવો છે તો ભગવાનના ધામ તરફ પોગાડવાનો છે. અને આ લોકનો સ્નેહ કેવો છે? સ્નેહ સ્નેહ સૌ કરે, સૌ કોઈ કરે, પણ સાચો સ્નેહ આપે ન કોઈ. જો સાચો સ્નેહ આપે તો આ જગતમાં દુખી ન રહે કોઈ. આ જીવન આ જગતની અંદર જોઈએ ઘણી વખત આપણે બધાનો અનુભવ છે કે ઘણી વખત આપણે લોકો કહેતા હોય ગમે ત્યારે કામ હોય ત્યારે અડધી રાતે ફોન કરજો, પણ દિવસના ફોન ન ઉપાડે. ઉપાડે ક્યારે? અને અમારા સંચાલક અને નિરીક્ષકનો પૂરેપૂરો અનુભવ હોય. હરિભક્તો પ્રેમી હરિભક્તો, જો કે આ મંડળ તો ખૂબ સ્નેહી છે, આ મંડળની વાત નથી, અમારી જેવા મંડળની વાત થાય કે નિરીક્ષક અને મંડળ સંચાલકને કે ગમે ત્યારે સેવામાં જરૂર હોય ને ત્યારે મને તમે ફોન કરજો, હું આવી જ જાય. પણ પછી શું કરે? ફોન ઉપાડે તો થાય ને, કાં સ્વિચ ઓફ જ કરી દે, કારણ કે છોકરાના હાથમાં હતો, બે ટકાની છોકરાના હાથમાં હતો, મને ખબર નહોતી. સાચો સ્નેહ ક્યારે ખબર પડે? કે જ્યારે તાણે એની પરીક્ષા થાય. એની પરીક્ષા થાય ત્યારે કેટલું બોલે છે, શું સાચું બોલે છે કે ખોટું બોલે છે એની ખબર એ ત્યારે પડે છે. એટલે મહારાજ બધું વિચરણ પતાવી અને ફરી પાછા એ કુંડળ ગામની અંદર આવે છે અને મામૈયા પટેકરની ઘરે મહારાજ કહે છે. અને ખરેખર આ જે ભાગ છે આપણે આજે સાંભળવાના છે એની અંદર કવિશ્રી દલપતરામની કલમ કેવી છે ને એનું પણ આપણને ખ્યાલ આવે કે કેવા ભગવાન પ્રત્યે એમની નિષ્ઠા છે. એમનું તો મોટું આખ્યાન છે, પણ કવિશ્રી દલપતરામની મહારાજ પ્રત્યેની જે નિષ્ઠા છે ને એ પણ એમની કલમ આની અંદર આપણને દર્શન થશે. ભલી લીલા કહું સુણો ભાઈ, શ્રોતા વક્તાને છે સુખદાઈ. વળી કહું એક દિવસની વાત તમે ભાવ ધરી સુણો ભ્રાત. આપણે બધાને સાબદા કર્યા છે કે ભગવાનના લીલા ચરિત્ર સાંભળતા હોય તો કઈ રીતે સાંભળવા? ભાવથી સાંભળવા, એમ ન સાંભળવા કે સાંભળે બોલે છે. કોઈ પણ વ્યક્તિ બોલતો હોય, સંતો બોલતા હોય કે કોઈ હરિભક્ત કે બાળક બોલતો હોય, પણ બોલે છે શું? ભગવાનના ચરિત્ર પણ કેવા ભાવથી સાંભળવા જોઈએ. મામૈયાને લઈ નિજ સાથ, નદીએ ગયા નટવરનાથ. ગામ રોજીદનો પથ જ્યાં છે, તેથી પૂર્વે ઊંડો હદ ત્યાં છે. મહારાજ મામૈયાને કહે છે કે મામૈયા, તમારા ગામની અંદર આવ્યા છે. અત્યારના સમયમાં આપણે ફાર્મમાં જઈએ ને, એ સમયમાં ફાર્મ તો બધા ઘરે ઘરે ફાર્મ હતા ને, બધા બીજું કોઈ ધંધો હતો નહીં, બધા ફાર્મ હાઉસ વાળા જ હતા. તે મહારાજ તો કહે છે, મામૈયા તારા ગામની અંદર આવ્યા છે તો અમને હવે નદીએ નાવા તો લઈ જા. ત્યારે મામૈયા કહે છે કે ચાલો જઈએ. અને મહારાજ અને મામૈયા તૈયાર થયા. પણ જ્યારે યાદ રાખો કે અહીંયા મહારાજની સાથે કવિશ્રી દલપતરામ આપણને એક નવી શીખ આપે છે કે શું આપે છે? ઊંચી ભેખડ છે એ હઠામ, ચડ્યા તે પરમિત્રને શ્યામ, બે નાવાના વસ્ત્ર તે ધરિયા, વાલે મુખ વચન ઉચરિયા. કવિ દલપતરામ આપણને કહે છે ચડ્યા પર મિત્રને શ્યામ. અહીંયા મહારાજ કુંડળ ગામમાં શું કામ આવે છે? મામૈયાને કવિ દલપતરામ સાબદા કરે છે. શું કહે છે કે મહારાજ કવિ દલપતરામ કવિ દલપતરામ મામૈયાને કહે છે કે તમારે જો ખરેખર તમારી પર પરીક્ષા થવાની છે, તમારી ઉપર મોટું દુઃખ આવવાનું છે, અને આપણને પણ સલાહ આપે છે કે જીવનમાં જ્યારે મોટું દુઃખ આવવાનું હોય ને ત્યારે મિત્ર કોને બનાવવા? મિત્ર એવો કીજીએ ઢાલ સરીખો હોય, દુઃખમાં આગળ અને સુખમાં પાછળો. મિત્ર કોને બનાવવા? તો મહારાજ આ કવિ દલપતરામ કહે કે મિત્ર સામને બનાવવા, કહેતા કે ભગવાનને મિત્ર બનાવી દેવા. અને ભગવાનને મિત્ર બનાવી દીધા પછી આપણે શું દુઃખ રહે? દુઃખ તો બધું હરનાર તો એ છે, દુઃખ ભંજન છે, સુખ દેનાર છે, એની પાછળ તો બીજું શું હોય? એટલે એમની પાસે તો બીજું કઈ આપણે માગવાનું રહેતું નથી. એટલે મામૈયા પાસે જે કસોટી થવાની છે, પણ મહારાજને મિત્ર બનાવી દે એટલે એને પછી કોઈ લાંબી તકલીફ થવાની નથી. અને મામૈયાને મહારાજ કહે છે કે ચાલો કપડાં બદલાવી અને હવે આપણે જવું છે. પણ કઈ બાજુ? મામૈયા કહે છે કે આ બાજુ આપણે જવું છે. મહારાજ કે એ બાજુ નહીં, કે રોજિતનો જે રસ્તો છે ને એ બાજુ આપણે જવાનું છે અને ત્યાં ઓલી ભેખડ છે ને ત્યાં જવું છે. એટલે મામૈયાને એમ કે આપણી ભાષામાં ભેખડે ભરાવાનું કહે ને, તો મામૈયાને ખરેખર ભેખડે નાખવા માટે જ લઈ જાય છે, એની કસોટી કરવા માટે લઈ જાય છે. અને મહારાજ કહે છે કે આપણે ભેખડ છે ને એ બાજુ રોજિતનો રસ્તો છે એ બાજુ જવાનું છે. અને મામૈયા તો કીધું એ બાજુ મહારાજ જવાય નહીં, ત્યાં નાવાની મજા ના આવે, આપણે જે સમતળ પાણી છે બાજુ. મહારાજ માનતા નથી. મહારાજ તો કહે છે કે આપણે આ તરફ જ જવું છે. જાણ્યું ભક્તની પ્રીતિ છે કેવી, આજ એની પરીક્ષા તો લેવી. કહ્યું અહીંથી કૂદી પડાય, તેમ તમથી ન થાય કે થાય. મહારાજ મામૈયાને લઈ અને આ રોજિંદ વાળો પક્ષ છે ને ભેખડ છે ત્યાં લઈ ગયા અને મામૈયાને કહે છે કે મામૈયા, આજે ભેખડ છે, અહીંથી અહીંથી કૂદકો માર્યો તો કેમ થાય? અને મહારાજ પાસે એમને કહે છે કે તમે કૂદકો મારી શકો ખરા? ત્યારે મામૈયા બે હાથ જોડીને કહે છે, મહારાજ હજી મારે તો કૂદકો ન મરાય, પણ તમે મારવાનો વિચાર કરતા હોય તો તમે માંડી વાળજો અને તમે આ બધું રવા દેજો. પણ મહારાજ આ વખતે મામૈયાની કસોટી લેવા પ્રયત્ન કરે છે કે મહારાજ વિચાર કરે છે કે ખરેખર મારા પ્રત્યે એને કેવો સ્નેહ છે એ એનું જોઈ લઈએ. અને મહારાજ એની પરીક્ષા કરે છે. પ્રમુખ સ્વામી મહારાજ વારંવાર એવું કહેતા કે પરીક્ષા કોની થાય? જે અભ્યાસ કરતો હોય, તેજસ્વી વિદ્યાર્થી હોય એની પરીક્ષા થાય. ગામમાં ઢોર ચરાવતો હોય એની પરીક્ષા થાય ખરી? સ્કૂલે જ ન જતો હોય એની પરીક્ષા થાય ખરી? જે આદર્શ વિદ્યાર્થી હોય એની પરીક્ષા થાય. સાચું સોનું હોય તે લેબમાં મોકલાય, કે બગસરાના ઘરેણા લેબમાં મોકલાવાય, એની ઉપર કોસ્ટિંગ ચડાવાય? સાચું સોનું હોય એ લેબમાં જાય, એની પરીક્ષા થાય. આ ભગવાનનો ભક્ત હોય એની પરીક્ષા થાય. અને વળી પરીક્ષા થાય તો ઘણી વખત એવું થાય કે પરીક્ષા હું કામ કરવી જોઈએ? વિદ્યાર્થીની પરીક્ષા થાય છે એ વિદ્યાર્થીને પાછળ લાવવા માટે થાય છે? નહીં, વિદ્યાર્થીની પ્રગતિ માટે થાય છે. એને કઠણમાં કઠણ પ્રશ્ન પૂછવામાં આવે કે શું કામ કે ભવિષ્યની અંદર, જીવનની અંદર તમે અત્યારે નાના ધોરણમાં હો પણ ભવિષ્યમાં યુપીએસસી તમારે ક્રેક કરવું હોય અને આગળ જવું હોય તો જે કઠણ પ્રશ્ન પૂછવામાં આવ્યા હોય તો કઠણ પરીક્ષામાંથી તમે પાસ થાઓ તો આગળ જતા તમારે સારું. એમ ભગવાન છે આ લોકની અંદર આવે અને ભગવાન અને સત્પુરુષ એ ભક્તની પરીક્ષા કરતા હોય છે અને એમનું એ બધું ખરેખર જોવા માંગતા હોય છે. અને આપણે ગામડાની અંદર પણ અનુભવ આપણને છે કે ઢોરને ગમાણમાં બાંધો ને પેલા ખીલો ધરબવામાં આવે અને ખીલો ધરબીને પછી શું કરે? હલાવે. ઘણી વખત આપણે સેવાની અંદર હોઈએ અને ત્યાં પણ આપણે જોઈએ ક્યાંક ક્યાંક આડું અવળું થાય તો એ શું થાય કે ભગવાન અને સંત આપણી પ્રત્યે એમને મોકલે અને આપણો ખીલો કેવો મજબૂત છે ને એ હલાવવાનો એ પ્રયત્ન કરે અને ત્યારે આપણી એ સાચી પરીક્ષા એ થતી હોય છે અને એની અંદર એ પાસ થવું પડતું હોય છે. અને આ રીતે એ મામૈયા પટેકરની મહારાજ એ પરીક્ષા કરે છે. અને પછી અને મામૈયાને મહારાજ કહે છે કે મામૈયા, અહીંથી કૂદકો મારવાનો મારો વિચાર છે અને હવે મારે તો અહીંથી કૂદકો મારવો છે. અને ખરેખર હવે દલપતરામજી આપણને સમજાવે છે કે શ્રીજી મહારાજ કોણ છે અને મામૈયાને પણ સાબદા કરે છે. કહે મામૈયો હે મતી ધીર, અતિ ઊંડું છે આ સ્થળે નીર, પડે તેના નક્કી પ્રાણ જાય, માટે મુજથી પડી ન શકાય.
મામૈયા કહે છે કે હે મતિ ધીર. હવે મામૈયા પટગર તે કોઈ અભ્યાસી નહોતા, એ કોઈ ચારણી સાહિત્ય નહોતા ભણેલા, પણ મહારાજને મતિધીર શબ્દ, આ મતિધીર શબ્દ છે એ કવિ શ્રી દલપતરામનો છે. દલપતરામજી આપણને સમજાવે છે કે જીવન ભગવાનને પણ પ્રાર્થના કરે છે કે હે પ્રભુ, તમે આ મામૈયા પટગરની જે પરીક્ષા કરવા જઈ રહ્યા છો, પણ ધ્યાન રાખજો મામૈયાની મતિ નહીં ફેરવતા. અને આપણા માટે એ કવિ શ્રી દલપતરામ પ્રાર્થના કરીને મહારાજને ઉચ્ચારે છે કે મતિ ધીર કહે છે કે હે ભગવાન, આ જગતને મતિ આપનાર તમે છો, પણ જ્યારે જ્યારે અમારા જીવનની અંદર પરીક્ષા થતી હોય, કઠણ સંયોગ આવે, ત્યારે અમારી મતિ એ ધીરજવાન બનાવી દેજો. અમારી મતિ જ્યારે ધીર રહેશે તો જ અમે તમારી આ પરીક્ષાની અંદરથી એ પાર પડી શકશું. એટલે મહારાજ એ મતિ ધીર છે. અને મહારાજને આ મામૈયા પટેકર કહે છે કે મહારાજ, આ વસ્તુ કરાય નહીં, અને જો કોઈ અહીંથી પડે એટલે પાકું સો એ સો ટકા એ વ્યક્તિના પ્રાણ જાય જાય અને જાય, માટે આ સાહસ કરાય નહીં. કહે શ્રી હરિ હું તો પડીશ, જશે ધન તો સ્વધામે જઈશ, નથી આત્મા કદી મરનારો, એ છે અજર અમર ઠરનારો. મહારાજ તો મામૈયાને જ્ઞાન ઉપદેશની વાત કરે છે કે હું કદાચ પડીશ તો હું તો મારા ધામમાં જઈશ, પણ મામૈયા કહે છે કે મહારાજ આવું કરો નહીં, તમે મારે ત્યાં મહેમાન બનીને આવ્યા છો અને આખા સત્સંગ સમાજને ખબર પડી ગઈ છે કે તમે મારે ત્યાં આવ્યા છો, અને જો કોઈ તમને કાંઈ પણ થઈ જશે, અને ભગવાનને વિનંતી કરે છે કે મહારાજ તમે કદાચ કૂદકો મારો, તમે તો ભગવાન છો, બચી પણ જાઓ, નહીં તમે કદાચ આરામ કરવા માટે મારે ત્યાં ભાવથી આવ્યા હો, નહીં પડ્યા હોય, ભેખડની કાંઈક વસ્તુ તમને પગમાં વાગી અને તમને વાગ્યું ને મારીને તમે બે મહિના આરામ કર્યો હોય, પણ સત્સંગ સમાજમાં શું થશે કે મામૈયાને ત્યાં ગયા અને મામૈયા ધ્યાન ન રાખ્યું એટલે મહારાજને વાગી ગયું, અને આવનારી પેઢીની અંદર મારો પ્રસંગ અમર રહી જાય કે મામૈયાને ગયા ત્યાં ગયા અને મહારાજને વગાડ્યું, અને મારું ભક્ત તરીકે જે બિરુદ છે એ બધું ફરી જશે. પણ મહારાજ તમે આવું કરશો નહીં, મારે ત્યાં તમે મહેમાન ગતિ કરવા માટે આવ્યો તો મહેમાન તરીકે રહ્યો, પણ આવું કરો નહીં, કૂદકો મારવાનો વિચાર છે એ તમે પાછો વાળો. પછી મહારાજ કહે છે કે ના મામૈયા, અમારે તો એ કૂદકો મારવો છે. મામૈયો કહે હે મહારાજ, એવું કરશો નહીં તમે કાજ, તમે છો સર્વ વાત સુજાણ, સતસંગીના જીવન પ્રાણ. હે મહારાજ, તમે તો અમારા જીવન પ્રાણ છો, તમને કાંઈ પણ થઈ જશે તો સત્સંગ સમાજ મને શું કહેશે અને હું બધાને શું મોઢું બતાડીશ? હવે સામાન્ય રીતે વેકેશનની અંદર આપણે ત્યાં ભાણિયા આવ્યા હોય તો બધા કેવા સાચવન, પણ ધ્યાન મામાને કેટલું રાખવું પડે અને નહીં બધું કેટલું મામા એના ધ્યાન રાખતો હોય, અને અને ભાણિયાને કંઈ થઈ ગયું હોય તો શું થાય બિચારાને? મામાનો આવી ગયો ને કે મામાની ઘેરે ગયો તો અને આ તો મામાથી ઉપર મામૈયો, મામાનોય મામૈયો, તો એને કેટલી ડર થાય કે એની ત્યાં તો મહારાજ સ્વયં પધાર્યા છે. તો આ મહારાજની ઉપર કે મારા જીવનની અંદર કોઈ દાગ ન લાગે, કહેતા કે જીવનની ઉપર દાગ ન, પણ મહારાજને પણ કશું થવું ન જોઈએ એવી ભાવ એને છે. અને પછી તો મહારાજ હવે નક્કી કરે છે કે હવે આની કસોટી કરવાનો પાકો સમય આવી ગયો છે. અને મહારાજ સીધા જ મહારાજ સીધા સીધા આગળ વધે છે અને મામાએ તો મહારાજને સીધો બાદ ભીડી જાય છે. અને મહારાજને બાદ ભીડી અને કહે છે કે મહારાજ હું તમને જવા નહીં દઉં. મહારાજ કે મારે તો જવું છે અને અહીંથી કૂદકો મારીને જરૂર જોવું છે કેટલું ઊંડું પાણી છે. અને મહારાજને મામૈયો બાદ ભીડી દે છે. ત્યારે આપણને કહેવાનું મન થાય કે જીવનમાં દુઃખ આવે ત્યારે બીજે કંઈ ભટકવું નહીં, ભગવાનને બાદ ભીડી જવું. હે મહારાજ, અમારું દુઃખ ટાળવું એ તમારી સામર્થ્ય છે, આ લોકમાં બીજા કોઈની સામર્થ્ય નથી. એમ આ પ્રસંગ દ્વારા મામૈયો મહારાજને બાદ ભીડી જાય છે. અને મહારાજને આગળ કોના હાથમાં આવે? કોઈના હાથમાં મહારાજ રે એવા થોડા હતા. અને મહારાજ તો મામૈયાને બાદ છોડી દે છે, છતાં પણ ભાગી જાય છે. પછી મામૈયા નક્કી કર્યું કે જો મહારાજ છે ને કોઈના હાથમાં પકડાય એવા છે નહીં, આ ભગવાન કોઈના હાથમાં આવે એવા નથી. અને મહારાજ તો મામૈયાને બાદ છોડી દે છે, છતાં પણ ભાગી જાય છે. પછી મામૈયા નક્કી કર્યું કે જો મહારાજ છે ને કોઈના હાથમાં પકડાય એવા છે નહીં, આ ભગવાન કોઈના હાથમાં આવે એવા નથી.